તારીખ બે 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 હજાર પચીસના રોજ રાપર ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી બહાદુરસિંહજી જાડેજાના જન્મદિવસ નિમિત્તે રાપર વિધાનસભા મત વિસ્તાર અને ભચાઉમાં થશે અનેકવિધ ઉજવણી. બે વર્ષ અને બે મહિનામાં ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા દ્વારા થયેલ કામગીરીનો ચિતાર ઘનશ્યામ બારોટની કલમે.
કોઈના દુઃખ જોઈ દુઃખી થાય છે, માણસ હોવો જોઈએ. કોઈની પીડાએ પીગળી જાય છે, માણસ હોવો જોઈએ. અણીના સમયે આગા પાછા થઈ જતા હોય છે આપણા, એકસો આઠ પહેલા આવી જાય છે, માણસ હોવો જોઈએ.
કવિ શ્રી વિનોદ સોલંકી મિત્રની આ રચના આખી લખી શકું, પણ જે માણસ માટે આજે લખવું છે એ માણસ આ કાવ્યને જીવતો હોય એવો જ એક માણસ છે. વાત કરવી છે રાપર વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી બહાદુરસિંહજી જાડેજાની. છેલ્લી ત્રણ ટર્મથી કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના સમાજ રત્ન પ્રમુખ શ્રી અને પ્રથમ ટર્મમાં માંડવી મુન્દ્રા અને વર્તમાનમાં રાપર વિધાનસભા મત વિસ્તારનું સબળ નેતૃત્વ કરી રહેલા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાની દીર્ઘ દ્રષ્ટિ, કામ કરવાની આગવી કુનેહ અને ખાસ તો રાપર મત વિસ્તારમાં ખૂટતી વિકાસની કડીઓને જોડવામાં એમના દ્વારા થઈ રહેલી બેજોડ મહેનતની. રાપર મત વિસ્તાર એટલે કે કોંગ્રેસના પ્રભુત્વવાળી સીટ. અહીં કોંગ્રેસ ગ્રામ પંચાયતના સભ્ય તરીકે પણ ન ચાલે એવા લોકોને પણ વિધાનસભામાં પહોંચાડી દેનાર આ તાલુકાના મતદારોએ ગત બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં પોતાના સુકાની તરીકે શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાને ચૂંટીને જાણે કે વિકાસનો એક નવો અધ્યાય લખવા માટેની જવાબદારી સોંપી હોય એમ વિધાનસભામાં ધારાસભ્ય શ્રી તરીકે શપથ લીધાના બીજા જ દિવસથી ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાએ પોતાની કુનેહને કામે લગાડીને આજે બે વર્ષ બે મહિના અને આ લખાઈ રહ્યું છે ત્યારે અઢાર કલાકના સમયગાળા દરમિયાન દરરોજ જો સરવૈયું માંડીએ તો રાપર તાલુકા માટે રૂપિયા ત્રણ પોઈન્ટ છ કરોડની ગ્રાન્ટ મેળવવામાં સફળ રહ્યા છે. ઉત્તમ વ્યક્તિત્વ, ઉત્તમ વિચારધારા અને ઉત્તમ સામાજિક નિષ્ઠા, આ ત્રણેયનું મિલન એટલે કે ઉત્તમ ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા. આજ સુધી આપણે એવું સમજતા હતા કે રાજકારણી એટલે વિધાનસભા કે લોકસભામાં બેસતા નેતાઓ, પણ ખરેખર એવું હોતું નથી. સાચો નેતા જમીનથી જોડાયેલો હોય છે અને જમીનથી જોડાયેલા નેતા તો છે જ, પણ એક સક્ષમ ખેડૂત પણ છે. અને એટલે જ રાપર તાલુકાના માનસિક પાણીદાર પણ વાસ્તવમાં પાણી વિહીન પ્રાથળ વિસ્તારને પાણી આપવા માટે સાતસો ને વીસ કરોડની સરણ યોજના લાવીને ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા દ્વારા મહારાજ શ્રી ભગીરથ દ્વારા ગંગા અવતરણ માટે જે પ્રયાસો કરીને ભગવાન શિવની જટામાં ગંગા અવતરણ કરાવ્યું, બસ એવી જ રીતે આ સરણ યોજનાનું અવતરણ થયું છે. વાહ વાહ કરવામાં જો હું એકલો હોઉં તો મારી વાહ વાહ ખારીજ કરી નાખજો, કારણ કે અઢારે આલમના નૈતિક લોકો, બિન રાજકીય લોકો અને ધાર્મિક લોકોની સાથે સાથે મેં દરેક સમાજના એવા લોકો સાથે પણ મુલાકાત કરી છે જે ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાથી પહેલા આદરણીય સ્વશ્રી બહાદુરસિંહજી ભુરાજી જાડેજા, સ્વશ્રી ભુરાજી જગતસિંહજી જાડેજાને ઓળખતા હોય.
સ્વ કેશુભા ભુરાજી જાડેજાને કોણ નથી ઓળખતું? લગ્ન આમ સમાજના દીકરા દીકરીના હોય અને એમાં રાસડા સ્વ કેશુભા ભુરાજી જાડેજાના ગવાતા હોય. લગ્ન જેવા પવિત્ર અને પાવન પ્રસંગોમાં બહેન દીકરીઓ હોંશે હોંશે જેમના ગુણગાન કરતી હોય, એટલે કે રાસડાઓ ગાતી હોય, એ પરિવારની પવિત્રતા કેટલી હશે, કેટલું હશે એમના પૂર્વજોનું પુણ્ય? ક્યારેક ભગવાનને માથે રાખીને વિચારજો. વાત કરીએ ખડીરની. ખડીર એટલે આગવું અસ્તિત્વ, આગવી ઓળખ, સંસ્કૃતિ, સભ્યતા અને આગવા સંસ્કારોનો મહાલ. વર્ષોના વર્ષો સુધી વિકાસથી વંચિત રહેલા ખુમારી અને વીરતાને વરેલા ખડીર પ્રદેશને વિકાસની વાટે લઈ જવા માટે ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાએ બે હજાર સાતથી પ્રયાસો ચાલુ કર્યા હતા. પરિણામ એ આવ્યું કે આજે ફક્ત એક જ રોડ માટે ખડીરને એકસો ચાલીસને કરોડ રૂપિયા જેવી માતબર ગ્રાન્ટ ફાળવવા માટેનું નિમિત્ત ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા બન્યા છે. ત્રણસો પચાસ કરોડ રૂપિયા ફક્ત રાપરના આંતરિક રસ્તાઓ માટે. કલ્પના તો કરો, ત્રણસો પચાસ કરોડમાં જીરો કેટલા આવે? એકસો દસ બેડ સાથે આરોગ્ય ક્ષેત્રે કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા છે. એટલું જ નથી પણ સ્ટાફને કેમ ટકાવવો એના માટે પણ સ્ટાફને તમામ સગવડો ઉપલબ્ધ કરાવવા માટે પણ એટલી જ ચિંતા કરવામાં આવશે એવી ખાતરી ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાએ આપીને તાલુકાની તમામ પરિસ્થિતિઓથી પોતે વાકેફ હોવાનું સાબિત કર્યું હતું. રાપર શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી રાપર નગરપાલિકામાં સત્તાધારી પાર્ટીનું શાસન રહ્યું છે, પણ શહેરમાં પીવાના પાણીની કોઈએ ચિંતા નથી કરી અને પરિણામે દર વર્ષે કેનાલના રિપેરિંગ પિરિયડ ઉનાળામાં હોય અને રાપર શહેરને ભર ઉનાળામાં પાણીની પરોજણ પેટની વેટથી પણ વહમી પડી જાય છે. અને આ બાબતને પ્રજા વત્સલ્ય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા બરાબર સમજી ગયા અને એકસો પિસ્તાલીસ કરોડના ખર્ચે રાપર શહેરના પીવાના પાણીની સમસ્યાને મંજૂર કરાવીને ધારાસભ્યશ્રીએ પોતાના પર પ્રજાએ મૂકેલ ભરોસાને સાર્થક ઠેરવ્યો છે. અને જગતના તમામ ભૂખંડોએ જેની નોંધ લેવી પડી, જેને વૈશ્વિક ધરોહરમાં સ્થાપિત કરવા માટે જગતને મજબૂર થવું પડ્યું, એવા પ્રવાસન ક્ષેત્રે ધોળાવીરા માટે ત્રણસો કરોડ જેવી ગ્રાન્ટની જોગવાઈ કરીને ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાએ પોતાના દ્રષ્ટિવાન નેતૃત્વનો પરિચય કરાવ્યો છે. તમે મહાકુંભની રીલ, વિડીયો અને આપણા વિસ્તારમાંથી મહાકુંભના પવિત્ર પર્વે પ્રયાગરાજ પહોંચેલા લોકોને જોયા હશે અને જો તમે એનું ઓબ્ઝર્વેશન કર્યું હશે તો તમે એ પણ નોંધ્યું હશે કે આપણા મોમાયમોરા મહંત શ્રી ગંગાગીરી બાપુ, પૂજનીય સંધ્યાગીરી બાપુ, વેદ વિદ્યાલયમાં અભ્યાસ કરતા સેંકડો બ્રહ્મકુમારો માટે સંસ્કૃતિ, સંસ્કૃત અને વેદોના પાઠ ભણાવતા સંધ્યાગીરી બાપુ વેદ વિદ્યાલયને અગિયાર લાખ જેવી માતબર રકમ સાથે ધાર્મિક ક્ષેત્રે વાગડ વિસ્તારના આન બાન શાન સમા ઐતિહાસિક મોમાયમોરા મંદિર માટે પાંચ કરોડ. આપણે જો થોડી ઘણી પણ ધાર્મિક મૂડી હસ્તગત કરી હોય તો ધારાસભ્યશ્રીને અભિનંદન આપવા પડે.
જાગૃત નાગરિક દ્વારા જણાવાયું કે મને એટલું જ કહેવું છે કે તમને શું લાગે છે, શહેરની ગટર વ્યવસ્થા બાર કરોડ રૂપિયામાં સંપન્ન થઈ જશે? પંદર વર્ષથી આ પીડા સહી રહેલા રાપરના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા જો બાર કરોડ મંજૂર કરાવી શકતા હોય તો તમારા જેવા સજ્જન માણસો સાથે હશે તો એ જ રકમ શહેરની વસ્તી જેટલા લોકોની સંખ્યા છે એટલી કરાવવામાં વાર નહીં લાગે. દર્શક મિત્રો, વધુ વાત કાલે ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાના અઠ્ઠાવનમાં જન્મદિવસ નિમિત્તે કાલે કરશું.